સ્ટારની વીકલી ચેલેન્જ આવતી હોય છે કે સ્ટાર તમારે 7 દિવસમાં સ્ટારને કમ્પ્લીટ કરવો જરૂરી છે. તો આ સ્ટારને આપણે 7 દિવસમાં વીકલી ચેનલ કમ્પ્લીટ ના કરીએ તો શું થાય તે વિશે આપણે માહિતી મેળવીશું. પહેલાં તો વાત કરી લઈએ સ્ટાર એટલે શું છે. સ્ટાર એટલે મિત્રો આપણે લાઈવ થયા હોય અથવા પોસ્ટ મૂકી હોય, વિડીયો મૂક્યા હોય, રીલ મૂકી હોય અને જે આપણા બધા ફ્રેન્ડ છે, બરાબર, એ આપણને સ્ટાર મોકલી શકે છે અને સ્ટાર આપણને મળ્યા પછી આપણને સ્ટારના પૈસા પણ મળતા હોય છે. અને આ જે વીકલી ચેલેન્જમાં જે છે મિત્રો સ્ટાર, એ સ્ટાર આપણે કઈ રીતે કમ્પ્લીટ કરવો તે પણ હું આ વિડીયોમાં તમને કહીશ. કારણ કે જે વીકલી ચેલેન્જમાં સ્ટાર આવે તે આપણે જાતે કમ્પ્લીટ નથી કરી શકતા, એ આપણા મિત્રો જે છે એ આપણને આપે તો એ આપણે વીકલી ચેલેન્જ પૂરી થઈ શકે છે. અને જો આપણે આ ચેલેન્જને પૂરી ના કરીએ તો આપણને શું ઇફેક્ટ જોવા મળે? તો મિત્રો તમે નવા નવા હશો એટલે તમને સ્ટારનું સેટઅપ પણ મળી ગયું છે, બરાબર? સેટઅપ તો મળી ગયું છે અને જેવા લોકોને વીકલી ચેલેન્જ એટલે કે 7 દિવસમાં એનો સ્ટાર એરિયા કમ્પ્લીટ કરવો પડે છે અને એ પણ કરતા નથી, તો આ ના કરીએ તો શું ફેર પડે? પહેલી વાત તો મિત્રો એ છે કે સ્ટાર રહ્યો એ મિત્રો મફત નથી મળતો. તે સ્ટાર લેવા માટે આપણે મિત્રો પૈસા ભરવા પડે છે ફેસબુકને, ત્યાં આપણને સ્ટાર આપે છે. અને સ્ટાર મિત્રો આપણને આપ્યા પછી આપણે કોઈ વ્યક્તિને સ્ટાર મોકલી શકીએ, એટલે કે સ્ટારના પણ પૈસા આપણે ભરવા પડે છે. જે એવા લોકો છે કે સ્ટારની એમને ખબર નથી પડતી, એવા લોકો સ્ટાર કમ્પ્લીટ પૂરો કરવા માટે ઘણી બધી પ્રયત્ન કરતા હોય છે. એટલે એમનાથી સ્ટાર કઈ રીતે મેળવવો, શું કરવું, સ્ટાર વિશે કંઈ માહિતી એમને હોતી નથી. એમને એવું જ લાગે કે આપણે સ્ટારને સેટઅપ કરવો પડશે અને કે પછી આપણે આગળ ટૂલ નહીં મળે, સેટઅપ કરવો પડશે. તમારે એ પ્રયત્ન કરવાનો છે કે મારા ફ્રેન્ડ મને કઈ રીતે સ્ટાર મોકલે, બરાબર? તમે લાવ આવો, લાવ આવીને કહો કે મને સ્ટાર મોકલો, મારે સ્ટારની જરૂર છે, તો તમને સ્ટાર મળી જશે. લાઈવ કરી શકો છો, વિડીયોમાં તમે બોલી શકો છો મારે સ્ટારની જરૂર છે, બરાબર? એ તમારા મિત્ર તમને મોકલી શકે છે. કારણ કે હું ઘણા સમયથી કામ ફેસબુક ઉપર કરી રહ્યો છું, હજુ સુધી મને એક સ્ટાર પણ નથી મળ્યો. વાત કરી લ્યો તોય મને મોનિટાઈઝ કન્ટેન્ટ ટૂલ મળી રહ્યું છે. કોઈ દિવસ મેં વીકલી ચેનલ પણ કમ્પ્લીટ નથી કરી. કોઈ મૂંઝાવાનું નહીં, 7 દિવસમાં કમ્પ્લીટ થાય તો કરવાનો, ને કે જાતે સ્ટારને કમ્પ્લીટ નહીં કરવાનો, બરાબર? આજ તમે જો કમ્પ્લીટ કરી લેશો તો કાલ 2 સ્ટાર માગશે. એટલે આ વીકલી ચેલેન્જ છે 7 દિવસની, આ ચાલુ ને ચાલુ આ પ્રોસેસ રહે છે આગળ પણ, બરાબર? હવે તમે સમજી ગયા છો કે આપણે સ્ટારને કમ્પ્લીટ કરવો જોઈએ કે ના કરવો જોઈએ. આપણા મિત્રને તમે કહી શકો છો કે મને સ્ટાર મોકલીને સપોર્ટ કરો, એ બરાબર છે, પણ તમારા જાતે કોઈ સ્ટાર લેવાનો નથી અને આમાં કોઈ મૂંઝાવાનું નથી. આની કોઈ એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે સ્ટાર મળશે તો મને બીજા ઓપ્શન મળશે. હવે તમે આ વિડીયોમાં સમજી ગયા છો કે સ્ટારનું કંઈ મહત્ત્વપૂર્ણ નથી, બરાબર? ફેસબુક રિલેટેડ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી તમને દરેક પ્રકારના મારી યુટ્યુબ ચેનલ પર તમને વિડીયો જોવા મળી જશે. બસ વિડીયોમાં આટલું, મળીશું નવા વિડીયો સાથે નવા ટોપિક સાથે. Bye bye.